નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWSને હું છું માસુમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. રાજ્ય સરકારે વિકાસ સપ્તાહ 2025ની ઉજવણીના ભાગરૂપે જાહેર પરિવહન વ્યવસ્થાને મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. આ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આજે ગાંધીનગરમાં 201 નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એલઆઈસી ગ્રાઉન્ડ ખાતેથી આ નવીન બસોને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ 201 નવી બસોમાં 136 સુપર એક્સપ્રેસ, 60 સેમી લક્ઝરી અને 5 મિની બસોનો સમાવેશ થાય છે. આધુનિક બસો રાજ્યભરના નાગરિકોને વધુ આરામદાયક અને ઝડપી મુસાફરીનો અનુભવ પૂરો પાડશે. આ ઉપરાંત દિવાળીના તહેવારોમાં મુસાફરોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને જીએસઆરટીસી દ્વારા મુખ્ય રૂટ પર વધારાની 1600 બસો દોડાવવાનું આયોજન કરાયું છે. કૃષ્ણનગર, ભાવનગર, જુનાગઢ, સુરત, દ્વારકા, સોમનાથ, અંબાજી અને ઉદયપુર જેવા યાત્રાધામો તેમજ વિવિધ શહેરોને જોડતા રૂટ પર આ વિશેષ તેમજ બસોને દોડાવવાનું આયોજન છે. સરકારનું આ પગલું જાહેર પરિવહનને વધુ સશક્ત બનાવવા અને તહેવારોના સમયે નાગરિકોની મુસાફરીને સરળ બનાવવા માટેનું એક ઉત્તમ ઉદાહરણ છે. વર્તમાન સમયમાં સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યા છે, જેમાં 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1,27,000 અને ચાંદીનો ભાવ 1,60,000ના રેકોર્ડને સ્પર્શ્યો છે. આ સતત ભાવ વધારો વૈશ્વિક પરિબળોને આભારી છે, જેમાં મુખ્યત્વે વૈશ્વિક અનિશ્ચિતતાઓ, રાજકીય તણાવ અને વિકસિત દેશોની નબળી નાણાકીય સ્થિતિનો સમાવેશ થાય છે. આર્થિક અસ્થિરતાને કારણે રોકાણકારો ફિએટ કરન્સીને બદલે સોનાને સુરક્ષિત આશ્રયસ્થાન તરીકે પસંદ કરી રહ્યા છે. નિષ્ણાંતોના મતે આ ઉછાળો હજી પણ ચાલુ રહેવાની શક્યતાઓ છે, છતાં બજારમાં સોનાની માંગ યથાવત છે. પુષ્ય નક્ષત્ર, ધનતેરસ અને લગ્નગાળા માટે લોકો ઊંચા ભાવે પણ સોનાની ખરીદી માટે એડવાન્સ બુકિંગ કરાવી રહ્યા છે. વધુમાં કેન્દ્રીય બેંકો અને છૂટક રોકાણકારોની મજબૂત માંગ પણ સોનાના ભાવને ટેકો આપી રહી છે. એક અહેવાલ મુજબ ગોલ્ડ મેટલ ફંડ્સમાં જંગી મૂડી પ્રવાહ સ્પષ્ટપણે દર્શાવે છે કે સોનું હવે માત્ર સુરક્ષિત સંપત્તિ નથી, પરંતુ વૈકલ્પિક ચલણ તરીકે રોકાણકારોના પોર્ટફોલિયોમાં મહત્વનું સ્થાન ધરાવે છે. તો હવે અમદાવાદ બનશે બોલિવૂડનું ઘર. ગુજરાતમાં પધારશે બોલિવૂડ સ્ટાર્સ, કેમ કે ગુજરાતમાં થઈ રહ્યો છે 70મો ફિલ્મફેર એવોર્ડ. અમદાવાદનું ટ્રાન્સસ્ટેડિયા મણિનગર બનશે આ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી. તો તૈયાર રહો 11 ઓક્ટોબર શનિવારના રોજ, કેમ કે બોલિવૂડના ઘણા દિગ્ગજ કલાકારો આવી રહ્યા છે આપણા અમદાવાદમાં અને આ શો શાહરૂખ ખાન હોસ્ટ કરશે અને સાથે જોવા મળશે કરણ જોહર અને મનીષ પોલ, જ્યારે ખેલાડી અક્ષય કુમારનું જોવા મળશે શાનદાર પરફોર્મન્સ. ઘણા સ્ટાર્સની એક ઝલક જોવા માટે અમદાવાદીઓ થઈ જાઓ તૈયાર. 70મો ફિલ્મફેર એવોર્ડનું સાક્ષી બનશે આપનું અમદાવાદ, આપનું ગુજરાત.
અરવલ્લીના બાયડમાં પોલીસે 5 શકુનીઓને જુગાર રમતા ઝડપી પાડ્યા છે. પોલીસ કર્મચારીનો ભાઈ જ ચલાવતો હતો જુગારધામ. દક્ષિણેશ્વર ગામની સીમના ખેતરમાં ચાલતું હતું જુગારધામ. પોલીસે 3,60,530નો મુદ્દામાલ કબજે કર્યો છે. આંબલિયારામાં ફરજ બજાવતા પોલીસ કર્મીનો ભાઈ જુગારધામ ચલાવતા ઝડપાયો છે. આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા સુનિલ પરમાર જોડાઈ ગયા છે. જે સુનિલ, જણાવશો, બાયડ પોલીસે 5 સમૂહને જુગાર રમતા ઝડપી પાડ્યા છે, શું છે વધુ વિગતો?
જી બિલકુલ, ચોક્કસથી જો માસૂમ વાત કરવામાં આવે તો બાયડ પોલીસે દક્ષિણેશ્વર ગામની સીમમાં આવેલા ખેતરની ઓડીમાંથી જુગારધામ પકડ્યું છે. ત્યારે મનોજભાઈ દેવાભાઈ રાઠોડના ખેતરમાં જ્યાં જુગારધામ ચાલતું હતું તેને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યું છે. કુલ 5 શકુનીઓને પોલીસે પકડ્યા છે, જેમાંના રમેશભાઈ બાબુભાઈ સલાટ, સુરેશભાઈ રમેશભાઈ મકવાણા, વિજયકુમાર મનોજભાઈ રાઠોડ અને અનિલકુમાર રામનુભાઈ બાયડ તમામ જે આરોપીઓ છે તે બાયડના રહેવાસી છે, જેમને પોલીસે પકડી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે વાત કરવામાં આવે તો જે વિજયભાઈ રાઠોડ છે, જે પોલીસ કર્મચારીઓનો ભાઈ છે, જે પોલીસ કર્મચારીનો ભાઈ જ આ જે જુગારધામ છે તે ચલાવતો હતો. ત્યારે જે આ પોલીસ કર્મી છે સંજય રાઠોડ, જે બાયડ આંબલિયારા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેનો જે ભાઈ છે તે આ જુગારધામ ચલાવતો હતો. ત્યારે પોલીસે તમામ આરોપીઓને પકડી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી
આભાર સુનિલ, સમગ્ર મામલે વિગત આપવા બદલ. તો પોલીસ કર્મચારીનો ભાઈ જુગારધામ ચલાવતો હતો. દક્ષિણેશ્વર ગામની સીમના ખેતરમાં જુગારધામ ચાલતું હતું. પોલીસે 3,60,530નો મુદ્દામાલ કબજે કર્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠાના હિંમતનગરમાં જીએસટી વિભાગના દરોડા. ગુરમુખદાસની પેઢીઓમાં જીએસટી વિભાગના દરોડા. કાપડ અને ફટાકડાના વ્યવસાય સાથે જોડાયેલી છે પેઢી. તેજપુર પાસેના ફટાકડાના ગોડાઉનમાં સર્ચ હાથ ધરાયું. ગુરમુખદાસના મકાનમાં જીએસટી વિભાગે તપાસ હાથ ધરી છે. છેલ્લા 10 વર્ષથી પેઢીઓમાં ચાલતો હતો ચિઠ્ઠી વ્યવહાર. કરોડોની કરચોરી થયાની આશંકાને લઈ જીએસટીના દરોડા. ગોડાઉન સંચાલકોના મકાનો સહિતના સ્થળોએ સર્ચ હાથ ધરાયું. કરોડો રૂપિયાની ગેરરીતિ બહાર આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જીએસટી વિભાગના દરોડાને લઈ વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
સાબરકાંઠા જિલ્લામાં દિવાળીના તહેવારને લઈને જીએસટી વિભાગના ધામા જોવા મળી રહ્યા છે. ગુરમુખદાસ નામની જે પેઢી છે હિંમતનગર ખાતે આવેલી, આ પેઢી ઉપર જીએસટી વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. હાલ તેજપુર પાટિયા પાસે આવેલી ફટાકડાનું જે ગોડાઉન છે તેના ઉપર 4 જેટલી જે જીએસટીની ટીમો છે તે તપાસ કરી રહી છે. ચિઠ્ઠી ઉપર જ કરોડોનો વ્યવહાર થતો હતો, ત્યારે તેની આશંકાને આધારે જીએસટી વિભાગ દ્વારા હાલ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ઉપરાંત હિંમતનગર ખાતે આવેલા તેમના મકાન અને અન્ય ગોડાઉનો પર પણ જીએસટી વિભાગની ટીમ તપાસ કરી રહી છે. જોકે ચિઠ્ઠી ઉપર ચાલતો જે કરોડોનો વ્યવહાર છે તેને જે તપાસ ચાલી રહી છે તેમાં કરોડોની કરચોરી થઈ હોવાનું પણ સામે આવી શકે છે. ત્યારે જીએસટી વિભાગ દ્વારા હાલમાં તો જે 18 કલાકથી આજે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, 4 જેટલી ટીમો જોડાઈ છે અને તપાસ બાદ કરોડોની કરચોરી સામે આવે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. ત્યારે હાલ જીએસટી વિભાગની તપાસને લઈને સાબરકાંઠા જિલ્લામાં જે વેપારીઓ છે તેમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. જીગર પંડ્યા, ARV news, Sabarkantha.
સુરતના એક યુવકે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. વિસ્પી ખરાડી નામના યુવકે 261 કિલો વજનવાળા બે પિલર્સ 1 મિનિટ 7 સેકન્ડ સુધી પકડી Guinness Book of World Record બનાવ્યો છે. તેની મહેનત અને દૃઢ ઇરાદાએ ભારતનું નામ અને ગૌરવને દુનિયામાં ડંકો વગાડ્યો છે. આ રેકોર્ડ જોખમ અને મજબૂતીનું જીવંત ઉદાહરણ છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news.